નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને સામે તમે જોઈ રહ્યા છો મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા બહુ જ સુંદર અને ભવ્યાતિ ભવ્ય સેવા કેમ્પનું અહીંયા આયોજન કરેલ છે. અમારા Gktsના તમામ મિત્રો બહુ જ ઉત્સાહથી અને ભાવપૂર્વક માતાજીની સેવા કરી રહ્યા છે. આવતા જતા જે ભાવિક ભક્તો છે એમની સેવા કરી રહ્યા છે અને બહુ જ ઉત્સાહમાં છે. મિત્રો, હવે આપણે આગળ જઈશું અને તમને આગળનો કેમ્પનો નજારો હું બતાવીશ. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સુંદર આયોજન કરેલ છે. મિત્રો, અહીંયા જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. દાળ ભાત, પૂરી, શાક, બુંદી, રાત્રે ખીચડી કઢી. બહુ જ સુંદર અમારી ટીમ દ્વારા, Gktsની ટીમ દ્વારા બહુ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. સામે તમે જે જોઈ રહ્યા છો એ આરામગૃહ છે. મિત્રો, બહુ જ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. મિત્રો, આ સામે જે તમે જોઈ રહ્યા છો ભોજન કક્ષ અને અમારા આયોજક મિત્રો થોડીક ચર્ચા વિચારણા કરી રહ્યા છે. સામે તમે જોઈ રહ્યા છો. મિત્રો, માતાજીનું મંદિર પણ બહુ જ સુંદર અહીંયા બનાવવામાં આવ્યું છે. અહીંયા બે ટાઈમ માતાજીની આરતી પૂજા થાય છે. અને સામે જે તમે જોઈ રહ્યા છો તે રાત્રિ પ્રોગ્રામ માટે સ્ટેજ બનાવવામાં આવ્યું છે. બહુ સુંદર નજારો હોય છે રાતનો. બહુ જ સુંદર અમારી Gkts team દ્વારા અને ભા ગ્રુપ મહેસાણા દ્વારા બહુ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સામે મિત્રો તમે જોઈ રહ્યા છો એ મહેમાનો માટે બેઠક બનાવવામાં આવી છે અને આ મહેમાનો માટે આરામગૃહ છે. બહુ જ સુંદર અને ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ભાવિક ભક્તો બહુ જ આરામથી અને સુંદર રીતે એકઠા થઈને ભોજન લઈ રહ્યા છે.
આવી જાઓ, આવી જાઓ. બધું દાળ ભાત શાક રોટલી. મિત્રો, દર સાલ અમારી ટીમ દ્વારા બહુ જ સુંદર આયોજન કરવામાં આવે છે. સામે અમારા દલભાઈ ખેરાલુ શહેર પ્રમુખ બહુ સુંદર સેવા આપી રહ્યા છે. તો મિત્રો, અમારા Gkts ટીમ દ્વારા અને ભા ગ્રુપ મહેસાણા દ્વારા બહુ જ સુંદર અને ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવે છે. તો અમારા કામને બિરદાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એવી મારી નમ્ર વિનંતી છે.